Divine News ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વાઘોડિયાના અંબાલી ગામમાં એક જ પરિવારના ચાર સભ્યોને વીજ કરંટ લાગતા એકનું મોત, અન્યની હાલત ગંભીર. વાઘોડિયા તાલુકાના અંબાલી ગામમાં એક દુર્ઘટનામાં એક પરિવારના ચાર સભ્યોને વીજ કરંટ લાગતા ભારે ચકચાર મચી ગઈ. ઘટના ત્યારે બની જ્યારે પતરાવાળા બે માળના મકાનની છત સરખી કરવા જતા સર્વિસ વાયર બ્રેક થતા વીજ કરંટ લાગ્યો. આ ઘટના દરમિયાન એક વ્યક્તિનું મોત થયું, જ્યારે અન્ય ત્રણ ગંભીર રીતે ઘાયલ થયા છે. મૃતકનું નામ વનરાજ પ્રવીણભાઈ પરમાર છે, જે છતની મરામત કરવા જતા વીજ કરંટ લાગતા ઘટના સ્થળે જ મોતને ભેટ્યા. અન્ય ત્રણ ઘાયલ વ્યક્તિઓને તાત્કાલિક સારવાર માટે નજીકના હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત ગંભીર છે. આ દુર્ઘટના ગામમાં ભારે ચકચાર મચાવી ગઈ છે. પરિવારના સભ્યો અને ગામના લોકો આ દુઃખદ ઘટનાથી શોકિત છે અને વીજ વિભાગની લાપરવાહી સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકો અને ગામના આગેવાનો વીજ વિભાગની કામગીરી અને સુરક્ષા નિયમોની પુનઃ સમીક્ષા કરવાની માંગ કરી રહ્યા છે, જેથી ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ટાળી શકાય.
મારું નામ મહેન્દ્રસિંહ ચંદ્રસિંહ પરમાર છે. અંબાલી ગામનો વતની છું. મારા ગામમાં આજ રોજ સવારે સાડા આઠ વાગ્યાના સમયે ગામના અ, વનરાજસિંહ પ્રવીણસિંહ પરમાર તેમજ તારાબેન ચંદ્રસિંહ પરમાર જે વાવાઝોડામાં જે અગાઉ જે વાવાઝોડું આવેલું હતું, એ વાવાઝોડામાં ઘરના પતરા બતરા જે ઉડી ગયા હતા, એને રિપેર કરવા માટે ઘરનું મકાનનું કંઈક રિપેર કરવા ચડ્યા હતા. એ સમયે જે અ, સર્વિસનો જે વાયર હતો થાંભલાવાળો, એ સર્વિસનો વાયર જે કટ હતો, એ વાયરના લીધે એ લોકોને પતરા સીધો કરંટ ઉતર્યો અને એ કરંટ એ લોકોને અડવાથી લાગી ગયો અને એ કરંટ લાગવાથી અ, અ, વનરાજસિંહ પ્રવીણસિંહ પરમારનું ઘટના સ્થળે જ મોત થયેલું હતું. અને તાર એમના જે બા છે તારાબેન પરમાર, તારાબેન ચંદ્રસિંહ પરમાર, એમને અત્યારે એમની હાલત અ, નાજુક છે, સિરિયસ છે. જીવીસીએલને જો હેલ્પર છે, એ હેલ્પરને ફોન કરીને જણાવવામાં આવેલ છે.